રોકડ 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 રોકડ.
અરે મામા, કેમ મૂંઝાઈને બેઠા છો?
એ ભાણા, ભેંસ હરખી દૂધ કરવી જોવે ને, ભલા માણસ ને ફેટય ન આવતા.
અરે મામા, તમે આવો મારી હારે, ભેં હું દૂધ ન કરે હરખું.
તો તું ક્યાં મને લઈ જાય?
તમે આવો ખાલી મારી હારે, હાલો.
રોકડ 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 રોકડ.
આ છે જો શક્તિભાઈની દુકાન.
એલા, એ દુકાન તો બહુ મોટી છે હું.
મામા, અને શક્તિભાઈ છે ને રાધે કૃષ્ણ ટ્રેડિંગ્સ નું રાધે ક્રિષ્ના પશુઆહાર, ઈ જો તમે ત્યાંથી ખાંડ લેશો અને તમારી ભેંસને ખવડાવશો એટલે દૂધમાં વધારો આવશે, ફેટમાં વધારો આવશે અને મામા, નવું લોહી સડશે ને ઈ અલગ.
એલા એ તો તો આપણે છે ને ખાંડ લઈ જ જવું છે.
હા, એક થેલી માથે ચડાવી જ દઉં અમને તમને.
એ ભાણા, પણ મારામાં નબળાઈ આવી ગયેલી છે, તને ખબર તો છે, હરખલાને સિંગ રાખો હું સૌ.
ભલે ને જા મામા, પણ હવે તમે રાધે ક્રિષ્ના પશુઆહાર તમે તમારી ભેંસને ખવડાવશો ને અને ઈ પછી તમારી ભેંસનું દૂધ તમે પીવો ને એટલે આમ તમારા આમ તાકાત આવી જાય, તાકાત.
એ ભાણા, તો તાર મમ્મી રિહામણે ગયેલા છે, ઈ પાછા વહી આવશે ને?
ઈ પાછા વી આવશે મામા.
તો તો છે ને મારે આ ખાંડ લઈ જવું છે અને પછી છે ને ખાંડ ભેંસને ખવડાવી, પછી દૂધ કાઢે ને દૂધ મારે પીવું છે અને પછી તો હું તાકાતવર થઈ જાઉં.
હા એમ. એ મામા, ન્યા હું બેઠા મેઠા ઉતરો ને, ખાંડ ઘરે લઈ જવાનું છે.
એ ભાણા, આપણે તો ખાંડ લઈ લીધું, પણ આ હંધાઈને તો કહી દે કઈ જગ્યાએ લેવા આવવાનું એમ.
તો મિત્રો, પાલીતાણા માર્કેટિંગ યાર્ડની બાજુમાં શોપ નંબર 7, રાધે કૃષ્ણ ટ્રેડિંગ. ચડાવો મામાને ફોન ચડાવો ખાંડની. હાલો હાલો મામા.
અરે હા.
મિત્રો, મામાને તો ખાંડની ગુણ ચડાવી દીધી છે. તમે પણ આમ જો ખાંડની ગુણ લેવા આવો ને તો ક્યાં આવવાનું? રાધે કૃષ્ણ ટ્રેડિંગ્સ માં. તો આવવાનું ભૂલતા નહીં.